Shri Vishwakarma જયંતીના પાવન અવસર પર પ્રતીકભાઈ ગજ્જર, I Guarantee Systems, all type of refurbished laptops, desktops અને સર્વર્સ, અમદાવાદ તરફથી સમસ્ત વિશ્વકર્મા સમાજને હાર્દિક મંગલ કામનાઓ. જય શ્રી વિશ્વકર્મા.
આજે થરાદ ખાતે VTSY દ્વારા આયોજિત સુથાર સમાજ ગૌરવ સમા સન્માન સમારોહ યોજાયો, જેમાં સામાજિક આગેવાનો સાથે સમાજના અનેક સરકારી ડિપાર્ટમેન્ટમાં ફરજ બજાવતા અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. આ માત્ર એક કાર્યક્રમ નથી, આ તો સમાજની એકતા, સંઘર્ષ અને સંકલ્પનો ઉત્સવ છે. કોઈ પણ સમાજ ત્યારે જ મજબૂત બને છે જ્યારે તેની યુવા પેઢી શિક્ષિત, સંસ્કારી અને સમાજ માટે સમર્પિત બને. આજે અહીં જે યુવાનોને સમાજ ગૌરવ તરીકે સન્માનિત કરવામાં આવી રહ્યા છે, તેઓ માત્ર વ્યક્તિ નથી, તેઓ આપણા સમાજની આશા, ઓળખ અને આવતીકાલ છે. આ યુવાનો સરકારી સેવામાં જોડાઈને ઈમાનદારી, શિસ્ત અને જવાબદારી સાથે સમાજનું પણ નામ ઉજાગર કરી રહ્યા છે. તેમની સફળતા એ માત્ર તેમ તેમની નથી, એ સંપૂર્ણ સમાજની સફળતા છે. ભાઈઓ અને બહેનો, સમાજ શિક્ષણમાં આગળ વધે, નશામુક્તિ, સંસ્કાર, શિસ્ત અને એકતા તરફ આગળ વધે, આ સંકલ્પ સાથે આજની યુવા પેઢીને આ સૌથી મોટો સંદેશ છે. સમાજ ત્યારે જ આગળ વધે છે જ્યારે તેની યુવા પેઢી માત્ર સપના નહીં, પરંતુ સપનાઓને સાકાર કરવાની હિંમત પણ રાખે. આજે આપણે એક એવા પડાવે ઊભા છીએ જ્યાં સમાજ શિક્ષણ માંગે છે, સમાજ રોજગારી માંગે છે, સમાજ વ્યસન મુક્ત ભવિષ્ય માંગે છે અને સમાજ પોતાની રાજકીય ઓળખ પણ માગે છે. શિક્ષણ એ માત્ર ડિગ્રી નથી, શિક્ષણ એ વિચારધારા છે. દરેક ઘર સુધી શિક્ષણ પહોંચે, દરેક બાળકમાં આત્મવિશ્વાસ આવે, એ આપણી પ્રથમ જવાબદારી છે. રોજગારી: શિક્ષિત યુવાન બેરોજગાર ન રહે. સમાજના યુવાનોને વ્યવસાય, નોકરી અને સ્વરોજગારની તક મળે એ માટે સમાજે એકસાથે ઊભું રહેવું પડશે. વ્યસન મુક્ત સમાજ. નશો યુવાનનું ભવિષ્ય નથી, નશો સમાજનો દુશ્મન છે. આજે સંકલ્પ લેવાનો સમય છે: મારો યુવાન, મારો સમાજ, વ્યસનથી દૂર. રાજકીય ક્ષેત્રે જો સમાજના પ્રશ્નો સરકાર સુધી પહોંચાડવા હોય તો સમાજના જાગૃત યુવાનો રાજકીય ક્ષેત્રે આગળ આવવા પડશે. સ્વચ્છ છબી, શિક્ષિત વિચાર અને સમાજ પ્રતિ સમર્પણ આજની રાજનીતિની જરૂરિયાત છે. આ બધું શક્ય છે જો આપણે એકતા રાખીએ તો. જાતિ, ગોત્ર, ગામ નહીં, માત્ર એક સમાજની ભાવના રાખીએ. VTSY જેવી યુવા ટીમો આજે સમાજને જાગૃત કરી રહી છે, યુવાનોને જોડીને ભવિષ્ય માટે પાયો ઘડી રહી છે. આજે આ મંચ પરથી આપણે સૌ મળીને સંકલ્પ લઈએ: શિક્ષણને પ્રાથમિકતા આપશું, રોજગારી માટે યુવાનોને આગળ લાવશું, વ્યસન મુક્ત સમાજ બનાવશું.